કે પતિ પત્નીને દાંપત્ય જીવનને સફળ કરવા માટે બે જ શબ્દોમાં આનું રહસ્ય રહેલું છે. કાં તો એકબીજાને સમજી લો અને કાં તો એકબીજાને સ્વીકારી લો. That's all. તમે એકબીજાને સમજો. મંથનને ખબર પડી જવી જોઈએ કે આટલા વાગે ઘરે આવી જવાય, નકર બાટલો ફાટે છે, પછી માથાકૂટ થાય છે. બેટા આવું આવશે હો, તું ચિંતા નહીં કરતો, 5-25 વર્ષ પછી તું જ્યારે આની સીડી જોઈશ તો તને હું એવો યાદ આવીશ. હા, અને નેન્સીને ખબર પડી જવી જોઈએ કે આવી ચા પીવે છે કે કોફી પીવે, શું પીવે છે? કોફી પીવે, ચા પીવે છે? ચા મારી જેવું ચા પીવે તો નેન્સીને ખબર પડી જવી જોઈએ કે આટલી કડક ચા જ ભાવે છે અમારે મંથુને. હવે તો બધા નામ બગાડે છે ને, મંથુ, ઓહો કેવા અમારા જમાનામાં તો નામ હે એ જ કહે છે. બોલો લ્યો, મને આત્મજ્ઞાન તો થઈ ગયું છે ને બેટા, મને થોડી ખબર છે આ વાત. હાલો શું કરે છે મારો મંથુ? ત્યાં તો ઓગળી ગયો હોય મંથુ, આ ઢગલો થઈ ગયો મંથુ. હા મારા વાલા મજા કરજો. અમારા જમાનામાં નામ નહોતા લેવાતા, હજી અમારે હાંભળું એમ કે દાદા બેઠા છે, તમે જુઓ હાંભળું આમ કે, કાકા શું કે, બા એમ કે તારા કાકા બહાર ગયા, હજી બહાર આવ્યા નથી, આ ઘરે આવ્યા નથી, કતાર ગામ આવું કહેતા. પછી નામથી બોલાવતા થયા. અને હવે છોકરાઓ એકબીજાનું નામ, હમણાં તો એક પત્નીએ ફિયાન્સીએ ફોન કર્યો તે ઓલું જાનુ ચીકુ કહેતા હશે, આમાં જાનુ ચીકુ લખેલું આવ્યું તો બાપુજીને એમ કે ચીકુવાળાનો ફોન છે. દીકરાના બાપુજી આમ ઊભા થયા એટલે એને તરત જ એમ તો ચીકુ જોઈ છે તો મગાવી લો. હલો, બાપુજીએ ફોન ઉપાડ્યો તો કન્યા બોલી, શું કરે મારું ગલુડિયું? હા, બાપુજીને ખબર પડી કે આ ખોટો ફોન ઉપડી ગયો કે. એને કીધું કે બેટા ગલુડિયું નાવા ગયું છે, હું ડાગ્યો બોલું છું. ઓહો, એટલે આ તો આનંદની વાત છે ભાઈ, તમને હસતા હસાવતા વાત કરું છું, પણ ચિરંજીવી નેન્સી સંસ્કારોનું ભાથું લઈ ધીરુભાઈ માંગરોળિયા પરિવારના આ વડલાનું પાન છે. અને આવી દીકરી જ્યારે વિદાય થતી હોય ત્યારે એનો સહજ એનો રંજ હોય, એનું દુઃખ હોય, પરંતુ દેસાઈ પરિવાર જેવો, અશોકભાઈ જેવો દીકરીને જ્યારે પરણાવે છે ને બાપ, ત્યારે એના છોડને મૂળ હોતો ઉખેડે છે. માંગરોળિયા પરિવારનો આ છોડ મુકેશભાઈ મૂળ હોતો ઉખેડે છે. શું કામ? કારણ કે એને દેસાઈ પરિવારના આંગણાની એ સુગંધ આવી હોય કે આ આંગણામાં મારા ફળને મારા મૂળને વાવશું ને તો સમાજને યોગ્ય ફળ મળશે. દોસ્તો, જ્યારે તમે પ્રસન્ન હો ને ત્યારે તમે નિર્વિચાર હો. આ બહુ સીધી વાત છે કે તમે જ્યારે પ્રસન્ન હો, આનંદમાં હો, ત્યારે તમે બુદ્ધિ ન લગાડી શકો. અને બુદ્ધિ જ્યારે હાજર હોય ને ત્યારે પ્રેમ ગેરહાજર હોય હૃદયમાંથી, અને પ્રેમ જ્યારે હાજર હોય હૃદયમાં ત્યારે બુદ્ધિ ગેરહાજર હોય. તમે જુઓ તો જ્યારે તમારા ઘરે પ્રસંગ હોય, તમે કોઈના પણ પ્રસંગમાં આવ્યા હો, ત્યારે તમારું હૃદય પ્રસન્નતાથી ભરેલું હોય. અરે હું લગ્નમાં આવ્યો છું, હા. અને હું તો અહીંયા સુધી કહું કે કોઈ પણ માણસનો પ્રસંગ સાચવી લ્યો, એ માણસ આખી જિંદગી હચવાઈ જશે.
મુકેશભાઈના આંગણે પ્રસંગ છે, ચંદુભાઈના આંગણે પ્રસંગ છે, અશોકભાઈના આંગણે પ્રસંગ છે. આ અટાણે એની હારે કઈ વાત કરાય ને કઈ ન કરાય. એક જગ્યાએ તમે કીધેલું, મેં કીધું ભાઈ કોઈના પણ લગ્ન માટે ગયા હોય તમે જમણવારમાં અને વ્યવસ્થા બરાબર જ હોય છે. હવે તો ઇવેન્ટ વાળા બધું કેટરિંગ સર્વિસ એ બધું સરસ કરતા જ હોય, પણ જમણવારમાં ક્યાંક ભૂલે રહી ગઈ હોય ને તો એ કન્યાના બાપને કે વરના પિતાશ્રીને ન કહેવી એટલા માટે, કારણ કે એક દિવસના લગ્ન માટે, એક દિવસના જમણવાર માટે આ બાપ આખી જિંદગી કમાતો હોય છે. મારા વાલા, એ બહુ મહત્વનો દિવસ હોય. હે, આ મિત્રો એને ઘરે દીકરીનો જન્મ થયો હશે, મુકેશભાઈની ઘરે કે અશોકભાઈની ઘરે દીકરાનો જન્મ થયો હોય ત્યારે ત્યારથી જેના જેના પ્રસંગમાં ગયા હોય ને ત્યાં એને વિચાર્યું હોય કે મારી દીકરીના લગ્નમાં, મારા દીકરાના લગ્નમાં આવો dayro કરવો હોય, આવો જલસો કરવો હોય, આવું ડેકોરેશન કરવું છે. આ એના સપનાની રાત છે. આ માત્ર પતિ પત્નીના, પુરુષ અને સ્ત્રીના સપનાની નહીં, આખા કુટુંબના સપનાની રાત છે. અને આપણે ત્યાં એટલે જ બધી વિધિઓ આમ તમે જુઓ જુદા જુદા, મામાની વિધિ જરૂર છે, ફઈની વિધિ જરૂર છે. હે, એટલે આનું કારણ હું આપણા વડીલોને ખબર છે, જ્યાં મેં શરૂઆત કરી હતી કે ઐશ્વર્યા રાય અને અભિષેક બચ્ચન તમારી ઘરે આવે તો એ પ્રસંગ તમારાથી ઉપડે નહીં, એનાથી તમારા હગા પરિવારજનો આવે, હે મામો આવે, આ મામાની જરૂર છે ને, મામેરું લઈ અને કદાચ નબળા પાતળા ઘરમાં ભાઈ હોય ને બેન બહુ કરોડપતિ ઘરમાં હોય, પણ 5000નું મામેરું આવે ને ત્યારે ભારતીબેનનો પ્રસંગ પૂરો થાય છે. આ આપણા વડીલોની સમજદારી તો જો કે મારો ભાઈ આવ્યો અને એ ભાઈ મામેરું લઈને આવે ત્યારે એનો પ્રસંગ પૂરો થાય. એટલે તમે આખી જિંદગી તમારા હાળાને હાચવો, કારણ કે મારું એવું અંગત માનવું છે કે જેને ભગવાન દુશ્મન નથી આપતો ને એને 2-3 હાળા આપે છે. અડધી રાતે જામીન ગોતવા જવા પડે. આ પરિવારની વાત નથી હો, આ 100 કિલોમીટર દૂરની વાત છે ભાઈ સાહેબ. હા, સીધો હાથ જ ઊંચો કરી લીધો, બોલો મારે શું કરવાનું?